અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. બાવીસ એપ્રિલના રોજ જમ્મુ અને કાશ્મીરના પહેલગામમાં એક આતંકવાદી હુમલો થયો હતો, જેમાં લગભગ છવ્વીસ લોકોએ જીવ ગુમાવ્યા હતા. આ હુમલાના પંદરમા દિવસે ભારતે પાકિસ્તાનમાં નવ આતંકવાદી ઠેકાણાઓનો નાશ કર્યો અને પછી બંને દેશો વચ્ચે યુદ્ધ શરૂ થયું. લગભગ ત્રણ દિવસ સુધી ચાલેલા આ યુદ્ધનો દસ મેના રોજ યુદ્ધ વિરામ સાથે પૂર્ણવિરામ થયો. બોલિવૂડના અને ટીવી સેલિબ્રિટીઓએ પહેલગામ આતંકવાદી હુમલામાં ઓપરેશન સિંદૂર અને યુદ્ધ વિરામ પર ખુલ્લેઆમ પોતાના મંતવ્યો વ્યક્ત કર્યા, પરંતુ સોશિયલ મીડિયા યુઝર્સે ઘણા બોલિવૂડ સુપરસ્ટાર્સના મૌનની પણ નોંધ લીધી. સલમાન ખાન પણ તેમાંથી એક છે. સલમાન ખાને આતંકવાદી હુમલા પર પ્રતિક્રિયા આપી પણ ઓપરેશન સિંદૂર પર મૌન રહ્યા. તેને પણ ત્રણ દિવસથી એક પણ પોસ્ટ નહોતી કરી. આવી સ્થિતિમાં સલમાન ખાને ભારત પાકિસ્તાન યુદ્ધ વિરામની જાહેરાત બાદ પોસ્ટ કરતાની સાથે જ લોકોના ગુસ્સા ફાટી નીકળ્યો. દસ મેના રોજ સાંજે પાંચ વાગ્યે યુદ્ધ વિરામની જાહેરાત કરવામાં આવી હતી અને સલમાન ખાને રાત્રે નવ વાગે પોતાના એક્સ હેન્ડલ પર એક પોસ્ટ શેર કરી હતી અને કહ્યું હતું કે યુદ્ધ વિરામ માટે ભગવાનનો આભાર. આ પોસ્ટ કરતા જ સોશિયલ મીડિયા પર લોકોમાં ગુસ્સો ફાટી નીકળ્યો. લોકો કહી રહ્યા છે કે તેને ઓપરેશન સિંદૂરના સમર્થનમાં પોસ્ટ કેમ ન કરી અને હવે તે યુદ્ધ વિરામ પર પ્રતિક્રિયા કેમ આપી રહ્યો છે. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.